નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. નવસારી મહાનગરપાલિકા બનતાની સાથે જ જાણે કે એક્શન મોડમાં આવી હોય એવું લાગી રહ્યું છે. બીજા કોઈ પ્રકારના કામો થઈ રહ્યા છે કે નથી થઈ રહ્યા એ તો માલુમ નથી પડતું, પણ ચોક્કસથી જાહેર અડચણરૂપ દબાણો જે ખરા એ દૂર કરવામાં આવી રહ્યા છે. સતત પાછલા ઘણા દિવસોથી અડચણરૂપ દબાણો જે ખરા એને દૂર કરવાની તજવીજ જ્યારે હાથ ધરવામાં આવી છે, તો ત્યારે આજરોજ નવસારીમાં આવેલા શાંતાદેવી વિસ્તારની જો વાત કરીએ તો શાંતાદેવી રોડ ઉપર મહાનગરપાલિકાની ટીમ દ્વારા સવારથી જ દબાણો દૂર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. જો કે આ કામની અંદર પોલીસને પણ સાથે રાખવામાં આવી હતી, જેથી કરીને ઘર્ષણો ન સર્જાય અને પાલિકામાંથી મહાનગરપાલિકા બન્યા બાદ જુદા જુદા વિસ્તારોમાં દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે. જે અનુરૂપ આજે શાંતાદેવી રોડ પર પણ અડચણરૂપ લારી ગલ્લાને પાલિકાની ટીમે કબજે કર્યા હતા. ગણદેવીની જમશેદ અને શિરીન ઝોઝાર અંગ્રેજી માધ્યમ શાળામાં રોટરી ક્લબ દ્વારા એચપીવી વેક્સિન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગર્ભાશય સ્તન કેન્સર નાથી શકાય તે માટે શાળામાં વિદ્યાર્થીઓના વાલીઓ પાસે સંમતિ લીધા બાદ તેમને એચપીવી વેક્સિન આપવામાં આવી હતી. જેમાં નિરાલી હોસ્પિટલમાં ગાયનોકોલોજિસ્ટ તરીકે ફરજ બજાવતા ડૉક્ટર જુહીબેન દેસાઈ દ્વારા એચપીવી વેક્સિન વિશે માહિતી આપવા જણાવ્યું હતું કે આ વેક્સિન ભવિષ્યમાં મહિલાઓને થતા કેન્સર નાથવા માટે અમુક અમુક સુધીમાં બે અલગ અલગ સમય વેક્સિન આપી તેને નાથી શકાય છે. નવસારી હાઈસ્કૂલના શિક્ષક મનોજભાઈ આહિરને આચાર્ય નિમાતા એમને શુભેચ્છા સાથે વિદાય અપાઈ. નવસારી કેળવણી મંડળ સંચાલિત શેઠ હરિલાલ છોટાલાલ પારેખ નવસારી હાઈસ્કૂલના શિક્ષક મનોજભાઈ આહિર વીસ વર્ષથી શિક્ષક તરીકે કારકિર્દી પૂર્ણ કરી ચોવીસી આરડી પટેલ માધ્યમિક શાળામાં આચાર્ય તરીકે નિમણૂક પામ્યા હોવાથી નવસારી હાઈસ્કૂલ શાળા પરિવાર અને નવસારી કેળવણી મંડળ દ્વારા શુભેચ્છા સાથે વિદાય આપવામાં આવી હતી. આ સમારંભ શાળાના સભાખંડમાં યોજાયો હતો. શાળાના પ્રાર્થના વૃંદની પ્રાર્થના રજૂ થયા બાદ આચાર્ય રાજેશ ટંડેલ સહુને આવકારી શાબ્દિક સ્વાગત કરી મનોજભાઈ આહિરને ઉત્તમ કામગીરી બદલ નવાજ્યા હતા. ગુજરાત રાજ્યમાં ઠેર ઠેર ગેરકાયદેસર મંડળી રચી ધરણા ઉપવાસ પર બિનપરવાનગીથી બેસવાની ઘટનાઓ વારંવાર બનવા પામે છે. જે સંદર્ભે નવસારી જિલ્લામાં પણ નાગરિકો પોતાની માંગણી રજૂઆત તરફ ધ્યાન ખેંચવા માટે અથવા તો ચોક્કસ ઈરાદાથી જિલ્લા સેવા સદનમાં પ્રાંગણ અને પટાંગણને અડીને પસાર થતા સંકળાયેલા મુખ્ય રોડ ઉપર પ્રતિક ઉપવાસ, આમરણ ઉપવાસ અને ભૂખ હડતાલ ઓચિંતું અને મનસ્વી આયોજન કરી કચેરીમાં જાહેર માર્ગ પર બાધા સર્જે છે, જેના પરિણામે કચેરીમાં આવતા અરજદારોને, સામાન્ય જનતાને દુવિધા સર્જાય છે. જે હેતુથી સરકારી કચેરીઓમાં બસો મીટરની હદમાં જાહેર ધરણા, ઉપવાસ કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ નેવું ટકા અને સાંજ દરમિયાન સત્યાવીસ ટકા નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો બે પોઈન્ટ નવ કલાક પ્રતિ કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. કક્ષા કલા મહાકુંભ સ્પર્ધા બે હજાર ચોવીસ પચીસમાં સરજેજે પ્રાઇમરી શાળાની વિદ્યાર્થીની વક્તૃત્વ સ્પર્ધામાં વિજેતા. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હસ્તકના કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા પ્રેરિત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી તાપી દ્વારા આયોજિત તથા દક્ષિણ પથ વિવિધલક્ષી વિદ્યાલય વ્યારાના સહયોગથી દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષા કલા મહાકુંભ બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સર જે જે પ્રાઇમરી શાળાની વિદ્યાર્થીની વક્તૃત્વ સ્પર્ધાની અંદર પોતાની કૃતિ રજૂ કરી અને દ્વિતીય નંબર મેળવી શાળાનું ગૌરવ વધાર્યું છે. ડાંગ જિલ્લાના કડમાળ જિલ્લા પંચાયતની પેટા ચૂંટણીમાં ભાજપનો કેસરીયો લહેરાયો. ડાંગ જિલ્લાની સુબીર તાલુકાની કડમાળ જિલ્લા સીટની બેઠક પર ભાજપના ઉમેદવાર લતાબેન નાથુભાઈ લોતિયાનો ત્રણ હજાર ત્રણસો ને પચીસ મતોથી ભવ્ય વિજય થતાં ડાંગ ભાજપ પાર્ટી દ્વારા મોઢું મીઠું કરી ફટાકડા ફોડી વિજયોત્સવ મનાવાયો હતો. ડાંગ જિલ્લાના વઘઈથી સાપુતારાને જોડતા આંતરરાજ્ય ધોરીમાર્ગના રંભાસ જામલપાડા ગામ પાસે આઈસર ટેમ્પો અને કાર સામસામે ભટકાતા અકસ્માત સર્જાયો. પ્રાપ્ત વિગતો અનુસાર આજરોજ સુરત તરફથી શાકભાજી ભરેલો જથ્થો ખાલી કરી પરત નાસિક તરફ જઈ રહેલ Eicher tempo number G J zero seven T U one six four one અને સાપુતારાથી સુરત તરફ જઈ રહેલ પ્રવાસી car number G J zero four C A double two three two three, જે બંને વઘઈથી સાપુતારાને જોડતા આંતરરાજ્ય માર્ગ ઉપર રંભાસ પાસે સામસામે અથડાતા અકસ્માત સર્જાયો હતો. બારતાળ ઉનાઈ પ્રાથમિક શાળામાં હીરક મહોત્સવની ધમાકેદાર ઉજવણી કરવામાં આવી. પ્રથમ વાલી સંમેલન બાદ આશરે તેતાલીસ વર્ષ બાદ ગામમાં આ બીજું વાલી સંમેલન યોજાયું હતું. ગ્રામજનો અતિ ઉત્સાહિત હતા. ઘણા સમય બાદ આખું ગ્રામ એક મંચ પર આવ્યું હતું અને હાજર રહ્યું હતું. સમગ્ર આયોજન શાળાના ટ્રસ્ટીઓ સહિત વિદ્યાર્થીઓ, વાલીઓ અને ગ્રામજનો અને શાળા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. હાલના સરપંચ બેન ગીતાબેન દિલીપભાઈ કુકણા, માજી સરપંચ ધીરજભાઈ દળવી અને કમલેશભાઈ ગામી ત્રણેય અગ્રણીઓ એક કાર્યક્રમની ઉપર એક સાથે જોવા મળ્યા હતા અને એમણે ભારે જહેમત પણ ઉઠાવી હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
કંડોરપાડા તાલુકા પંચાયત ભાજપના ઉમેદવાર નવસો ને સત્તાણું મતોથી ભવ્ય જીત મેળવી. લોકસભા ચૂંટણીમાં જ્યાં વાંસદા તાલુકા પંચાયતની કંડોલપાડા બેઠક સોળસો માઇનસ હતી, ત્યાં પેટા ચૂંટણીમાં પચીસો સાડત્રીસ મતોથી પ્લસ થઈ. વાંસદાના ઇતિહાસમાં ઢોલુંબર, વાસ્કુઈ અને લીંબારપાડામાં ભાજપે કોંગ્રેસને પછાટ આપી. સાંસદ ધવલ પટેલે વાંસદા ધારાસભ્ય અનંત પટેલને આપી મોટી પછાડ. સેમીફાઇનલ કહેવાય અને એ અમે જીતી ગયા છે, આ શબ્દો હતા ધવલભાઈના. સાથે જ બે હજાર સત્તાવીસમાં ફાઇનલ પણ અમે જ જીતીશું અને આ ધરાના બાજ અને લોકોને ઉલ્લુ બનાવનાર નેતા માટે સબક છે, આ શબ્દો ઉચ્ચાર્યા હતા સાંસદ ધવલભાઈ પટેલે. એંધલ ખાતે બરોડા ગુજરાત ગ્રામીણ બેંકનું ગ્રાહક સંમેલન યોજાયું. ગણદેવી તાલુકાના એંધલ ગામ ખાતે આવેલા બરોડા ગુજરાત ગ્રામીણ બેંકનું ગ્રાહક સંમેલન એંધલના કીકાભાઈ વસંતજી દેસાઈ મલ્ટીપર્પઝ હોલ ખાતે ગ્રાહકોને બેંકોની યોજનાઓ અને મળતી સેવાઓની માહિતી આપી એ ઉદ્દેશ્યથી યોજાયો હતો. આ કાર્યક્રમમાં બેંકના regional manager Jignesh Shah, branch manager Bhanu Pratap તેમજ વલસાડ રિજિયનના પ્લાનિંગ મેનેજર જિગ્નેશ પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આશ્રમ શાળાના વિદ્યાર્થીઓ રમતગમત ક્ષેત્રે રાષ્ટ્રીય કક્ષાએ. નવસારીની જાણીતી અને ઐતિહાસિક શાળાના વિદ્યાર્થીઓ રમતગમત ક્ષેત્રે વિવિધ સ્પર્ધાઓમાં રાષ્ટ્રીય તેમજ રાજ્ય કક્ષાએ શાળા અને નવસારીનું ગૌરવ અપાવ્યું છે. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા ગાંધીનગર એસજીએફઆઈ તેમજ ખેલ મહાકુંભ જેવી વિવિધ સ્પર્ધાઓમાં દર વર્ષે ભાગ લઈ ટ્રોફી તેમજ રોકડ પુરસ્કાર પ્રાપ્ત કરતા હોય છે. અડસઠમાં રાષ્ટ્રીય જિમ્નાસ્ટિક સ્પર્ધામાં એસજીએફઆઈમાં કોલકાતા ખાતે યોજવામાં આવી હતી, જેમાં ધોરણ અગિયારના કોમર્સમાં ભણતા વિદ્યાર્થી સની એ મિશ્રાએ રાષ્ટ્રીય સ્પર્ધામાં ભાગ લઈ બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. ઉપરાંત ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષાએ કરાટે સ્પર્ધામાં ભવ્ય પટેલ પ્રથમ, બહેનોની કરાટે સ્પર્ધામાં બીમન પિલ્લી નિષ્ઠા પ્રથમ તથા જ બેડમિન્ટન સ્પર્ધામાં તિવારી રાજ દ્વિતીય ક્રમ પ્રાપ્ત કર્યો છે. ધનોરી આશ્રમ શાળામાં આજરોજ વન્યજીવન જાગૃતિ કાર્યક્રમ wild life welfare foundation Navsari સંસ્થાના સ્વયંસેવકો દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં બાળકોને સાપ વિશેની માહિતી આપવામાં આવી હતી. કારણ કે અત્યારે ગરમીના દિવસો ચાલે છે અને ગરમીના દિવસોની અંદર સાપ પોતાના ઘરમાંથી બહાર આવે છે, બિલમાંથી બહાર આવે છે અને સર્પદંશના કેસની અંદર ઘટાડો કરી શકાય તેમજ અજ્ઞાનતાની વચ્ચે જે સંઘર્ષ વધે છે એના કારણે લઈ અને ઘણી વખત સર્પની હત્યા કરી દેવામાં આવે છે, તો એ સંઘર્ષ ઘટાડવા માટે જ્ઞાનની ખૂબ જ જરૂર છે. જેથી કરી અને વાઇલ્ડ લાઇફ વેલફેર ફાઉન્ડેશન નવસારીના સ્વયંસેવકોએ બાળકોને વન જાગૃતિનો કાર્યક્રમ યોજ્યો હતો.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।